શ્રોતા મિત્રો, આપ આ કાર્યક્રમ સાંભળી રહ્યા છો ત્યારે હું જયેશ રાવલ અને મારી સાથે અશરફ નથવાણી છે. તમારી સાથે એક અગત્યની વાત અમને કહેવાની છે, એટલા માટે તમારી આ વચ્ચે કાર્યક્રમને રોક્યો છે. શક્ય છે કે છેલ્લે એકાદ બે મિનિટ આ કાર્યક્રમ આપ પૂરેપૂરો નહીં સાંભળી શકો, એના માટે અમે દિલગીર છીએ. પણ હમણાં હમણાં સમાચાર મળ્યા છે કે 4:45 વાગે, 4:45એ ગાંધીધામ નજીક, અશરફભાઈ કોઈ લોકેશન જોઈ રહ્યા છે અને તમને કહેશે, ત્યાં 4:45નો, 4:57નો કોઈ કહે છે, 4નો આંચકો, બે સમાચાર જુદા જુદા મળે છે. લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા, આંચકો થોડો સમય અનુભવાયો હતો, લોકોને થોડીક બીક છે અને સોશિયલ મીડિયાને કારણે લોકો એકબીજાને તરત જ જાગૃત કરી રહ્યા છે અને એને લીધે કંઈક વિચિત્ર વર્તન પણ કરી રહ્યા. પણ આ એક સામાન્ય આંચકો છે, સામાન્ય પ્રક્રિયા છે, બહુ ગભરાવાની જરૂર નથી. એ કહેવા માટે અમે આ કાર્યક્રમમાં કચ્છીમાં પણ તમે જરાક સમજાવજો.
જી. હજુ શ્રોતા મિત્રો, આપણે 2 દિવસ પૂર્વે જ આપણે 2001ના ભૂકંપને જ્યારે 24 વર્ષ પૂર્ણ થયા અને એ ભૂકંપની જે આપણી જે આપણે કહીએ કે એક ટ્રેજેડી હતી, જે યાદો હતી, જે સ્મૃતિઓ હતી.
કચ્છીમાં ગાલ કે.
હા, હા, તો એ આપણે 24 વર્ષ પૂરા થયા 2001રો જે ભૂકંપ કે, અને અજ જ 4:45 વગે, 4:45 વગે ભૂકંપ જો આંચકો અનુભવાયો અને આમાંથી ઘણે મળે એ આંચકો અનુભવ્યો હુંદો. અસાંજા જેકો પ્રતિનિધિ અહીં રામજી મેરિયા, ઇનકે ઈ અમદાવાદ સ્થિત જેકો સિસ્મોલોજી કચેરી આહે, ઇનકે ટાંકે ને ઈ અસાંખે જણાયો હુયો કે ઇન जी जेको तीव्रता आहे લગભગ 4 जी નોંધાઈ વઈ અને इन जो जेको એપીસેન્ટર आहे એ ભચાઉથી ઉત્તર પશ્ચિમ દિશા में 21 કિલોમીટર જે અંતર તે નોંધાયો હુઓ. અમુક જગ્યા તે વાસણ વગેરે છણી પ્યા વે અથવા તો પાણ વેઠા આહિયું અને રીતસર ભૂકંપ જો हिकिड़ो નંઢો આંચકો અનુભવાયો હોય, અહિડો ઘણે મળે વ્યક્તિ અનુભવ્યો હુયો અજ 4:45 વગે. જી રાવલ સાહેબ.
પણ ગભરાવાની કોઈ વાત નથી, જાનહાનિના કોઈ સમાચાર નથી. આકાશવાણીના ભુજના સ્ટુડિયોમાં તન્વીબેન મહેતા એનાઉન્સર છે, એણે પણ આ આંચકો એનાઉન્સ કરતા કરતા એટલે પ્લેબેક સ્ટુડિયોમાં અનુભવ્યો હતો 4:45 વાગે. અને અમારા કંટ્રોલ રૂમમાં કૌશિકભાઈ મહેતા જે એન્જિનિયર છે, એમણે પણ આ આંચકો અનુભવ્યો હતો. કંઈ પણ અપડેટ હશે કે કંઈ તમારા જાણવા લાયક હશે તો અમારા 6:25ના સમાચાર છે, એમાં તો અમે આપશું જ. એ ઉપરાંત પ્રસારણ ચાલુ છે, અમે આપની સાથે સતત માહિતી આપતા રહેશું. અત્યારે જે સમાચાર છે એ પ્રમાણે શ્રોતાઓ, તમારે ગભરાવાની જરૂર નથી. આશીષભાઈનો પ્રોગ્રામ થોડો કપાશે એમાં, કારણ કે એના પછી રિલે આવે છે, એના માટે અમે ક્ષમા પ્રાર્થી છીએ.